નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. તાજેતરમાં જ અમરેલી ખાતે બાયપાસ રોડ ઉપર નકલી જંતુનાશક દવા બનાવતી ફેક્ટરી ઝડપાણી. વળી આનો તાર છે એ ભાજપના નેતા સુધી જાય છે. ગુજરાતમાં ભાજપના રાજમાં નકલીની ભરમાર સર્જાણી છે. નકલી કચેરીઓ પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી શાળાઓ પકડાય અને આ નકલી જંતુનાશક દવા બનાવતી ફેક્ટરી પકડાય. અમરેલીમાં જ્યારથી ભાજપના પાંચે પાંચ ધારાસભ્ય ચૂંટાણા, સંસદ સભ્ય ચૂંટાણા, તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ ભાજપ પાસે ગઈ, ત્યારથી અમરેલી જિલ્લામાં નકલીની ભરમાર છે એ વધી ગઈ છે. થોડાક સમય પહેલાં એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી પણ અમરેલીમાંથી પકડાણી હતી. હમણાં તાજેતરમાં જ નકલી જંતુનાશક દવા બનાવવાની ફેક્ટરી પકડાણી. આમાં ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ છે એ સંકળાયેલા હોય છે, ક્યાંક ને ક્યાંક એમના હપ્તાઓ ચાલુ હશે, એટલે આવું બધું અમરેલી જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં છે એ બની રહ્યું છે. ખેડૂત છે મોંઘા ભાવની જંતુનાશક દવાઓ ખરીદે, મગફળી હોય, કપાસ હોય કે કોઈ અન્ય પાક હોય, એમાં જ્યારે રોગ આવે તો ત્યારે આ દવાનો છંટકાવ કરે તો રિઝલ્ટ નથી મળતું. એનું એકમાત્ર કારણ છે, કારણ કે સમગ્ર ગુજરાતમાં નકલી જંતુનાશક દવા અને નકલી બિયારણો, નકલી ખાતર બેફામ રીતે વેચવામાં આવે છે, જેનો ભોગ છે એ ગુજરાતનો ગામડાનો નિર્દોષ ખેડૂત બની રહ્યો છે. હું ગુજરાતના અમરેલી જિલ્લાના ખેડૂતોને વિનંતી કરું છું, આ ભાજપના નેતાઓને ઓળખો અને આવનાર સમયની ચૂંટણીઓમાં આ ભાજપના નેતાઓને ઘેરે બેસાડવાનું કામ કરો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.